સ્વાગત છે છોટાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકાના આંબા ડુંગરના આ દ્રશ્ય છે આંબા ડુંગરમાં જામર ઘાટ કરીને ઘાટ આવેલો છે ત્યાં એક આ ધોધ વહે છે દર વર્ષે આ સમય દરમિયાન જ્યારે ભારે વરસાદ પડે ડુંગરોમાંથી પાણી વહીને જ્યારે નીકળે છે ત્યારે ચોમાસામાં આવા સમયે અતિવૃષ્ટિ દરમિયાન માં આ ધોધ વહે છે આ ધોધ પર સામાન્ય માણસ જઈ શકતું નથી સ્થાનિક યુવાનો આદિવાસી યુવાનો આંબા ડુંગરના નવ યુવાન જતન ભીર અને એમના મિત્રો એક પ્રવાસ કર્યો હતો અને તેઓએ વિડિયો બનાવીને અમને મોકલા છે પોલીસ લાઈવને અને તમે જુઓ તેઓ સંઘર્ષ કરીને ડુંગરો ઠેકીને છેક ઊંડે ખીણમાં જઈ આ એક ધોધ છે ખૂબ મોટો વિશાળ ધોધ છે ખૂબ ઊંચાઈથી એ પડે છે ત્રણ ભાગમાં આ ધોધ પરતો છે પરજો ગુગૌતા ને प्रचंड તાકા સાથે નીચે પાણી પડે છે અને પછી ત્યાંથી કુતરમાં જાય આ પ્રવાસ દરમિયાનમાં વાત કરતા નમ્રતા આપતા એટલે બીલા મિત્રો જો પણ કોઈ વાત કરી પણ ત્રણ વિડિયો એક સાથે હોવા રે કારણે કરા થોડો ઘણો અવાજ ઓછો તો સંભળા છે આપણે વિજે જોઈ તો રસ્તા મોત સત્તા ના છે તો આપ દેખ રહે હમ वहां જા રહે છે હા પે नहीं गिर रहा है तो थोड़ी देर में हम वहाँ पहुँचने वाले हैं पर रास्ता बहुत खतरनाक है और खतरा भी है तो रिस्क आपके हिसाब से है जाना या ना देखना या नया देखना आपके हिसाब से है और तो हम बाई लोग आए हैं यहाँ पे और रास्ता देख हैं हम थोड़ा रेट हो जाएंगे जा रहे हैं है तो जा रहा है अभी थोड़ी देर में अभी हम जाएंगे जमर का तो ये, तो ये, ये रास्ता है हमारा ये है समेल और ये पीछे जय दीपक और उसके पीछे है टोनी आजा टोनी जल्दी आजा तेरे इंतजार में तो ये और तो ये है जय दीप पूरा खाने का भंडार है भाई yo